પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વાગરા પોલીસનો સ્ટાફ મુલેર ચોકડી વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન દહેજ તરફથી મુલેર બાજુથી ટ્રેલર નંબર GJ 12 BT 9009માં શંકાસ્પદ લોખંડના સળિયા ભરીને ડ્રાઈવર અને ક્લીનર આવી રહ્યા હતા. તે વેળાએ પોલીસને ટ્રેલરને અટકાવીને સઘન પૂછતાછ કરતા કોઈપણ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. પોલીસે શંકાસ્પદ લોખંડના સળિયાનો જથ્થો જપ્ત કર્યો હતો. તો બીજી તરફ અન્ય એક શંકાસ્પદ સળિયા ભરેલ ટ્રેલર ચાંચવેલ નજીક હોવાની વિગતો સામે આવી હતી. જે બાબતે તપાસ કરતા ટ્રેલરમાં શંકાસ્પદ લોખંડના સળિયા સાથે ઝડપાઈ આવ્યું હતું. બંને ટ્રેલરની કિંમત 22 લાખ તેમજ શંકાસ્પદ લોખંડના સળિયાની કિંમત 2.30 લાખ મળીને કુલ 24,30,000નો મુદ્દામાલ પોલીસે કબજે લીધો હતો. જ્ઞાનેશ્વર છગનભાઈ પાટીલ, વંશ ઉર્ફે રિક્કી જીવન કુમાર દેવરાજ અને ધનારામ પુનારામ ચૌધરીની ધરપકડ કરી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Vagra.